નાના બાળકની ઓફર. જો મેઘધનુષ્યને પકડી શકીશ તો જરૂર એ તમારા માટે લાવીશ. આપણે એના સુંદર રંગોની મજા માણીશું. જો હું પર્વત ઉપાડી શકીશ તો તમને પર્વત આપીશ. પછી તમે એના પર સરસ શાંત જગ્યામાં રહીને આનંદ કરજો. પણ તમે જાણો છો ને કે હું કેટલો નાનો છું? હું એટલો નાનો છું કે આમાંનું કંઈ પણ કરવું મારા માટે શક્ય જ નથી. નથી હું મેઘધનુષ્ય લાવી શકવાનો કે નથી હું પર્વત ઉપાડી શકવાનો. પણ એક વસ્તુ મારા હાથની વાત છે, તમને ખૂબ ખૂબ વહાલની એક મોટી પપ્પી જરૂરથી આપી શકીશ. ગમશે ને? અને મોટો થયા પછી જોજો ને, તમને પણ ગર્વ થાય એવું કંઈક કરી બતાવીશ. જો મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને આ કમેન્ટ બોક્સમાં તમારા વહાલ સોયા બાળકનું નામ લખવાનું ભૂલશો નહીં. આભાર સાહેબ.